કેમ છો બાળમિત્રો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. બધા સરસ મજાનું ગુલાબ કરી દ્યો. ભૂમિકાબેન, તમે તળાવ જોયું છે? તળાવ? હા, તળાવ જેવું બીજું શું હોય? નદી તળાવ જેવી જ હોય. હા, હાર્દિકભાઈ, હવે નદી છે, તળાવ છે, ડુંગર છે, રણ પ્રદેશ છે, માનવ વસવાટ છે, એ બધું ક્યાં હોય ખબર છે તમને? ક્યાં હોય? ક્યાં હોય એ બધું? પૃથ્વી ઉપર. કોણ બોલ્યું? હાલો, પૃથ્વી ઉપર હોય ને એ બધું. હા, હાલો ભૂમિકાબેન, હવે પૃથ્વી ઉપર શું શું હોય? હાર્દિકભાઈને મેં પૂછ્યું ને હમણાં, શું શું હોય પૃથ્વી ઉપર? નદી. અહીંયા આવતો રે, હાલો અહીંયા આવતો રે, આના આગળ. નદી, પછી તળાવ, પછી ડુંગર, પછી રણ પ્રદેશ, હા, પછી માનવ વસવાટ. એ બધું ક્યાં હોય? પૃથ્વી ઉપર હોય.
વીસ આવે તો મૂકી દેજે.